મારો બેટો મેરે નથી આવતો. હમ આવી ગયો મેરે. આહાહાહા. મારો બેટો આ મેરે આવ્યો તો મને મેરે નો આવ્યો. જવું પડશે. દીકરો મારા ઉતાવળ છે એટલે કાંઈ નહીં, પછી તારો વારો.
દાદા યાર કઈ બોલ્યા નહીં. દાદાને ખબર પડી જાય દીકરાને ફોન વગેરે હાલશે નહીં.
કા ડોલી?
હા ભલે હારો.
હારું જોઈને.
ઓલો સુધર્યો કે નહીં? જેમ ફોન લઈને હમણાં મથ્યા રાખે છે કે?
એટલે ઈ હિંમત કરે છે, એનો તો કંટારો છે મારે.
તો પણ આમ જો મોટો ઉપાડો લઈ અને એને ફોન ન લઈ દેતો, તને આવો ડૂટી ડાયો કોને કર્યો તો?
પણ એવું નથી ભલ્યા, આમ જો લેતા તો લેવાઈ ગયો છે, અને હવે હું જો લઈ લઉં ને તો ગામમાં મારો દીકરો મને વગવી નાખે.
હા
આમ જો પેલા એક મારું કામ કરીને નાનું એવું,
હા, શું બોલ?
તું મારા ઘેરે સોર બની નાય અને ફોન ચોરી જા, તને પાંચસો રૂપિયા દઈશ અને ફોન તારો જા.
હા, પણ ઈ અહીંયા ઘીરે ને ઘીરે હોય ને મારે કેમ ફોન સોરવો ભલામણા?
એ એને હું આગા પાછો કરી લઈશ.
હા શું
હા હા, હું અહીંયા બેઠો, તારે ઉપાધિ નહીં કરવાની.
તો ભાઈ ફોન પાછો માંગી તો નહીં દઉં.
અરે તારો તારો તું તાર મારે ફોન ની જ લપ છે.
હા તે વાંધો ના, હું આવું હાલ તો.
સારું તે ગાયો ગાવો.
હો,
હવે દીકરા મારા ખબર પડશે તારી, તારો ફોન નહીં રે.
આ મારા ભાઈનું ઓલે ઓલો અકલ મોટો કામ કરે છે ને તે સારું. મારે તો ફોન આવી જાય અને પૈસા આવી જાય, અને મારે ક્યાં હાસુ કા ચોરી કરવી? મારા ભાઈ કહે છે ને મારે જ કરવી છે.
દાદા, તમે એટલું નથી ભારતા, હવારે ભટકાણા ને અત્યારે ભટકાણા.
તું નથી ભારતો, હું ભટકાણો તું ભટકાણો.
કા
એ આ ભરીને નાખતો આય ગયો કા? હા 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 હા, આ ફોને તો મારી પથારી ફેરવી નાખી છે. પણ દીકરા હા તો રે, આ તારા ફોન ના લગન લેવાઈ ગયા છે.
બાપા, હમણાં હું પાંચસો રૂપિયા અને ફોન દે ને એ બે ચોરી આવું હો.
બોલવાનું એ તું મારી આબરૂ નહીં રહેવા દે.
પણ બાપા, પેલા મારી વાત તો પૂરી સાંભળો.
બોલ.
ઓલો મારો ભાઈ ભૂર્યો નહીં, એને ઓલા દુલારામને ફોન લઈ દીધો, એ કાંઈ કામ નથી કરતો.
હા,
તે મને અત્યારે ખરાબ હાલતમાં ભેગો થયો તો તે મને કે તું રહ્યો ફોન ચોરી જા ને તો પાંચસો રૂપિયા દઈને ફોન એ તારો. એટલે હું કહું ચોરી કરવાનું.
એ તો વાંધો નહીં.
પેલા સમજતા તો પાંદરી વળગાડી લ્યો હોતે.
દીકરા આય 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 આય, હેઠો બેસ, હેઠો બેસ, હેઠો બેસ દીકરા.
નથી આવું.
એ મારા હામું જો ગધાડા, મારે તારું કામ છે.
પણ મારે તમારું કાંઈ કામ નથી, હું મારું કામ કરું, મને કરવા દ્યો.
હા હા, એ તું આમાં ને આમાં જોઈશ ને તો પેરેલિસ થઈ જાય છે.
ઈ
એ હું તારા હાટું કહું છું દીકરા, તને એમ કે મારા દાદો વઢે છે, પણ દીકરા તારા હારા માટે હું કહેતો હોય.
શું દાદા કયો?
દીકરા ફોન બંધ કર પેલા, આ ફોન બંધ કર.
હે
આમ જો દીકરા, પેરેલિસ એક એવો રોગ છે ને, પછી આપણું શરીર કાંઈ કામ ન આપે, આમ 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 જ થાય.
હે
હા. પછી દીકરા આ બધું કામ કોણ કરશે? મારે આ ઉંમરે થોડું થાય આ બધું કામ? એ રોગના લક્ષણ મને તારામાં દેખાય છે
હે
બેટા, તારા આરામની સખ્ત જરૂર છે. બોલ.
તે ઈ હું તમને કહું છું.
એ ગધેડા આમ નહીં, એ આ ફોન મૂકી.
હે
હા,
એટલે ફોન ક્યાં મૂકવાનો?
એ ચાર્જિંગમાં
આ તો દાદા હું અહીંયા મૂકીને અહીંયા આરામ કરું છું.
ના, તું મારે ભેગો આય ઓલા પણ.
તો
જો તું ઘરમાં આ ફોન મૂકવા રહીશ ને અહીંયા ન્યા, તો તું ફોન હેઠો મૂકીશ જ નહીં. અને બટા તું મને ધંધે લગાડી, હાલ તું મારે ભેગો બેઠો તા, હું ફોન મુકાઈ દઉં, મારે ભેગો ન્યા હુઈ ગયા. લાય ફોન મેક, ફોન મેક.
હે દાદા, મને કાંઈ વાંધો નથી, તમે ઉપાધિ કરો માં ખોટી.
એ તને કીધું ઈ કઈ, અને લે આ બે ધૂસ હાલ.
દાદા, તમે તમારા ધૂસો લઈને અહીંયા હું હું અહીંયા હૂતો હું.
હા, એટલે તને કીધું ઈ કઈને આ પેરાલિસ થઈ જશે, બધું કામ કોણ ઢળશે?
હે
હાલ. હા,
મારા બાપાને મેં પસા ખેલ કીધું કે બાપા ફોન લઈ દો, ફોન લઈ દો, પણ તોય કોઈ ફોન ન લઈ દીધો. પણ મારા ભાગમાં છે ને કે ભૂરિયાને ઘરે ચોરી કરવાની, પાંચસો રૂપિયા દે ને ફોન આપણો.
માથે હોય કપાતર, નકર તારું મગજ ફોને ને ફોને રીશે, તું આરામ નહીં કર. તારા લીધેથી મારે આરામ કરવો પડે છે, નકર તું ફોને ધોડીને વિયો જા. હુઈ જા. આ મોટી મોટી કરતો ડોહલી પણ હજે ગુડાણો નહીં. માથે હોય હુઈ જા.
જામો પડી ગયો મારું બેટું, હવે શું કરું મારે?
મારો બેટો દાદો તો અહીં બેઠા બેઠા રમી બેઠા બેઠા રમીશ ને તો દાદો ભારી જાય છે મને.
ડોહલી જટ ફોન લઈને જાય થારું, આ કપાતરને માંડ હુવરાયો.
દાદા ચોર ચોર દાદા ચોર ચોર.
દાદા છોડ! દાદા, દાદા છોડો!
એ દીકરા, એ રેવા દે, મરી નાખ્યા ફરી.
દાદા, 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 તે આ ચોર કાઢ્યો હાથમાંથી.
પણ દીકરા, એ મરી જાત તો આપણે બે હલવાઈ જાત.
હલવાઈ ક્યાંથી જતા? આપણા ઘરે ચોરી કરવા આવ્યો તેમાં હલવાઈ જાવી. ભગવાડ્યો ભગવાડ્યો હાથે કરીને. આ તો આમ જો, હું ફોન જોવા આવ્યો ને એટલે ને દાદા તારું ધોરું થઈ જાય, ધોરું બધું જા તારું બધું.
હશે દીકરા, હવે તું હાસો.
મારો દીકરો મારો દીકરો મારો ગયો એ તો ઘાયે ઘા.
હે
હાલો દાદા, હવે આરામ કરવી. હાલો
ના દીકરા, હવે આરામ નથી કરવો.
કા દાદા, આરામ કરવો જોઈએ.
ના
ઓલું તમે હમણાં રોગ નું કહેતા હતા એ રોગ મને થઈ જાય. હાલો આમ.
દીકરા, હવે આરામ ન કરી તો હાલશે હો.
ના ના, તંબુરો થોડોક તમારો આઘો મૂકતા હો. દાદા, હુઈ જાવ માથે ઓઢે.
ઓ
માર બેટો રીંગણા મારા બાપા લેવા જવા જોઈશે, મારા બાપા ને મને મારે વિના નહીં મૂકે.
દીકરા, અવાજ શીનો આવે હે? હે દીકરા?
કાંઈ અવાજ નથી આવતો તમને? ઓલા ચોરના ભણકારા લાગે. હુઈ જાવ આમ, હુઈ જાવ.
મારો દીકરો મારો ખરા ટાણે આવી ગયો ને ફોને આવી જાત ને પાંચસો રૂપિયા આવી જાત.